અંકલેશ્વરના સુરવાડી બ્રિજ પાસેના ગાયત્રીનગરમાં રહેતા પારુલબેન શૈલેષ સોલંકીના પરિવારને મકાન બંધ કરી બહાર રહેલ બૂટમાં ચાવી મૂકવાનું ભારે પડ્યું છે. ગત તારીખ આઠમી ફેબ્રુઆરીના રોજ પારુલબેન તેઓના ભાભી સાથે અંડાળા ગામે સંબંધીને ત્યાં ગયા હતા, જ્યારે તેઓના બે પુત્રો પૈકી એક પુત્ર મકાનનું તાળું મારી ચાવી બહાર રહેલ બૂટમાં સંતાડી કોલેજ ગયો હતો. તે દરમિયાન તસ્કરો ત્રાટક્યા હતા અને બૂટમાં સંતાડેલ ચાવી વડે મકાનના મુખ્ય દરવાજાનું તાળું ખોલી ઘરમાં પ્રવેશ કર્યો હતો અને મકાનમાં રહેલ સાહીઠ પોઈન્ટ નેવું ગ્રામ સોનાના ઘરેણા મળી કુલ ચાર પોઈન્ટ સત્યાસી લાખના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ચોરી અંગે અંકલેશ્વર શહેર પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
હા, શું નામ તમારું?
પારુલબેન.
હા, ક્યાં રહેવાનું છે?
અમે અહીંયા ગાયત્રીનગરમાં.
ઓકે, શું ઘટના બની છે?
તારીખ આઠના રોજ દસથી બેમાં મારા ઘરે તાળું હતું અને મારા ઘરમાંથી સોનું સોનું ગયું છે.
કેટલું હશે અંદાજે?
અંદાજે છ તોલા ઉપર. હમ.
તમે પોલીસને જાણ કરી?
હા.